ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હાલ માર્ગ સલામતી સપ્તાહની અલગ અલગ લોકજાગૃતિના કાર્યક્રમો દ્વારા અકસ્માતો નિવારવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આરટીઓ અને મોડાસા ટાઉન પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે કાર્યક્રમ યોજાયો હતો. મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર જિલ્લા આરટીઓ અને મોડાસા ટાઉન પોલીસ દ્વારા જે કોઈ વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, જેમ કે બાઇક ચાલક હેલ્મેટ પહેરીને ટ્રાફિકના નિયમોનું પાલન કરે, કોઈ પણ કાર કે ગાડીનો ચાલક સીટ બેલ્ટ બાંધીને ટ્રાફિક નિયમોનું પાલન કરે, તે તમામ વાહન ચાલકોને મોડાસા ટાઉન પીઆઈ વાઘેલા તેમજ આરટીઓ અધિકારી ચૌધરી દ્વારા ગુલાબનું ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોનું સન્માન કરવાથી અન્ય વાહન ચાલકો પણ ટ્રાફિક નિયમોનું પાલન કરશે અને લોકજાગૃતિ આવશે તેવા આશયથી આ કાર્યક્રમ યોજાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.